દીવથી મહત્વના ખબર સામે આવી રહ્યા છે કે દીવમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા બ્લેક પટ્ટી ધારણ કરી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. જ્યાં દોસ્તો, બ્લેક ડે 25 જૂન 1975ના રોજ તત્કાલીન કોંગ્રેસ સરકાર દ્વારા સમગ્ર દેશમાં લાદવામાં આવેલી કટોકટીના આજે 50 વર્ષ પૂર્ણ થયા છે અને આ દિવસને દર વર્ષે ભારતીય જનતા પાર્ટી બ્લેક ડે તરીકે ઉજવે છે અને દેશભરમાં વિરોધ પ્રદર્શન કાઢવામાં આવે છે. આજે ભારતીય જનતા પાર્ટી દમણ દીવના પ્રદેશના પ્રમુખ કિરીટભાઈ વાજા તેમજ દીવના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મોહનભાઈ લક્ષ્મણની આગેવાની હેઠળ કલેક્ટર કચેરી સુધી વિરોધ પ્રદર્શન કાઢવામાં આવ્યું હતું, જેમાં દીવ જિલ્લા પંચાયતના પ્રમુખ રામજીભાઈ ભીખા અને પાલિકા પ્રમુખ હેમલતાબેન સોલંકી તેમજ તમામ કાઉન્સિલરો તેમજ અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ વિરોધ પ્રદર્શનની રેલીમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને ખાસ કરીને 25 જૂન 1975ના રોજ તત્કાલીન કોંગ્રેસ સરકાર દ્વારા સમગ્ર દેશમાં કટોકટી લાદવામાં આવી હતી અને આજે એને 50 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે દીવના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આજે કલેક્ટર કચેરી સુધી વિરોધ પ્રદર્શન કાઢવામાં આવ્યું હતું.
25 જૂન એટલે કે દેશનો ઇતિહાસનો કાળો દિવસ. આપણે સૌ જાણીએ છીએ કે 25 જૂન 1975ના રોજ ઇન્દિરા ગાંધીજીએ પોતાનો માત્ર સત્તા માટે કરી અને લોકશાહીની હત્યા કરી અને ઇમરજન્સી ઘોષિત કરી પૂરા દેશમાં, અને દેશના 1,40,000 વિવિધ પાર્ટીઓના આગેવાનો અને પત્રકારોને જેલમાં નાખી દીધા. કોઈ પણ ગુના વગર, કોઈ પણ સુનાવણી વગર અને કોઈ પણ પ્રકારની કાર્યવાહી વગર આ લોકોને જેલમાં નાખી અને આ લોકશાહીનું સરેઆમ હત્યા કરી, માત્ર અને માત્ર પોતાની સત્તાની લાલચ માટે કરી. આ દેશ એમને ક્યારેય માફ નહીં કરે અને દેશ જાણે છે. અને આ દેશની અંદર હમણાં હાલમાં જે ઇલેક્શન ચાલ્યું ત્યારે આજ ઇન્ડી ગઠબંધન કહે છે કે ભાજપ આવશે તો દેશમાં આપાતકાલ લાવશે અને સંવિધાનમાં પરિવર્તન કરશે, પરંતુ 1975માં આ જેને કૃત્ય કર્યું છે એને આ ભારતીય જનતા પાર્ટીને કે એનડીએ શાસનને કોઈ કહેવાનો અધિકાર નથી અને એ કૃત્ય એમને કરેલું છે અને એ જનતા, દેશની જનતા જાણે છે અને દેશની જનતા એમના આ કૃત્ય માટે ક્યારેય માફ નહીં કરે. અને એક વખત કોંગ્રેસોએ પૂરા દેશની માફી માંગવી જોઈએ એવું ભારતીય જનતા પાર્ટી એનો આગ્રહ રાખે છે. અને આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીનું દાદરા નગર હવેલી, દમણ દીવ અને દરેક જિલ્લાની અંદર અને પ્રદેશ લેવલે પણ આજે બહુ મોટા પાયે કરવામાં આવ્યો છે. એટલા માટે દરેક ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ, એમના ચૂંટાયેલા સભ્યો અને કાર્યકર્તાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન કે આટલા ઉત્સાહ અને જોરથી આ કાર્યક્રમને ઉજવો છે અને આનો અવાજ પૂરા દેશની અંદર જશે અને આખો દેશ આ કાળા દિવસ અંગે જાગૃત થશે એવી આશા રાખું છું. જય હિન્દ.